નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું હિન્દુ પરંપરા ચેનલમાં. મિત્રો, ઘણીવાર આપણે એવા કાર્યો કરતા હોઈએ છીએ કે આપણને એનું શું ફળ મળતું હોય અથવા તો ફાયદો કે નુકસાન થતું હોય તે પણ ખ્યાલ નથી હોતો. આપણા કોઈ સ્વજન મૃત્યુ પામે ત્યારે તે મૃત વ્યક્તિની અર્થીને ખભો અપાય કે નહીં તે આપણને ખ્યાલ હોતો નથી. તો ચાલો જાણીએ તેના વિશે. એવું માનવામાં આવે છે કે જો તમે અર્થીને ખભો આપો છો તો તમારા ભૂતકાળના પાપો માફ થાય છે અને તમારા પુણ્ય કાર્યોના લિસ્ટમાં વધારો થાય છે. કારણ કે એવું માનવામાં આવે છે કે જ્યારે કોઈ વ્યક્તિ મૃત્યુ પામે છે ત્યારે તેનો મૃત આત્મા ખભા આપનાર વ્યક્તિના તમામ પાપો પોતાની સાથે લઈ જાય છે. તમને જણાવી દઈએ કે જો કોઈ મૃત વ્યક્તિ સનાતન ધર્મ સાથે સંકળાયેલો છે, જેને તમે ખભો આપી રહ્યા છો, તો તમને જાણીને આશ્ચર્ય થશે કે માત્ર એક પગલું ભરવાથી તમને એક યજ્ઞ જેટલું પુણ્ય મળે છે. તો મિત્રો, આવી ધાર્મિક માન્યતાઓ સાથે સંકળાયેલી વાતો જાણવા માટે, આવા વીડિયો જોવા માટે અમારી ચેનલ હિન્દુ પરંપરાને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો.